તો ગાઈસ, આપણે આવી ગયા છીએ મેગી લઈને, તપેલી, મેગી અને ચમચો. તો આ મેગી, મેગીની ચમચો મેલ, તપેલી મેલી નહીં, પહેલાં તો તપેલી ના મેકાય ને, તપેલી નહીં ને પહેલાં લાગશે ગેસ. ઓકે, પહેલાં આપણે ગેસ લગાડીએ શાંતિથી. તો ગાઈસ, આપણે આજે રાંધવાના છીએ. આ જિંદગીમાં પહેલી વાર મેગી, ના મેગી તો આપણે બનાવીએ જ છીએ, બરોબર? તો આપણે છે ને બનાવીશું મેગી. એના માટે લેવાનું પહેલાં અને પાણી છે છે એક એક एंड वन एंड हाफ, जितना छोटा बड़ा आपका गिलास। तो हमने ले लिया पानी, लगा लिया, इसको रख देंगे ऊपर। तो पहले ना हम मैगी को निकाल लेंगे अच्छे से, लेकिन उससे पहले આપણે ગુજરાતીમાં બોલવાનું છે આ વ્લોગમાં. તો આ મેગી મૂકી દીધી અંદર. ઓકે, આના જીરો નાખી દીધો પાન અંદર. ઓકે, બધું આ નીચેનું ના લેવાય લે. ઓકે, આ મસાલાને, આમાં બે મસાલા આવે. આ મેગી મસાલો પાંચ વાળો લેવાનો ના એ લેવાનો. આને પહેલાં નાખવાનો, આમ કરીને પહેલાં નાખી દેવાનો આને. આપણે નોર્મલ મેગી, પાણીવાળી બોઇલ મેગી, કશું મસાલો વસાલો કશું નહીં. અને આને આમ છે ને આમ હલાવી દેવાનું, પછી આમ ઊંધું વાળી દેવાનું, કેમ કે ઉપર મસાલો નાખી દીધો. અહીંયા બતાવો તમને, આમ કરીને બનાવવાનું. આ બધું દેખાય છે આજુબાજુમાં બગાડ્યું, એક મેગીના કારણે આટલું બધું બગાડીએ આપણે. પણ બનાવી તો દેવાની જ, ખાવાની હોય એટલે બનાવવાનું, બગાડવાનું. આપણે ગુજરાતી બોલતા આવડે ને હિન્દી બોલતા આવડે, બધું આવડે. પહેલાં તો આને હલાવા દઈએ મસ્ત. આને મૂકી દઈએ સાઈડમાં. આપણે લઈને આવીએ આને ઢાંકવા માટે ઢાંકણું. રૂકાવો, ઢાંકણું તો ના મળી પણ ડીશ મળી, એ જેમાં ખાવાનું નહીં બધું પણ ઢાંકી દેવાની, એમાં જ લઈને ખાઈ લેવાની, એટલે વાસણ વધારે બગડે નહીં. આમાં મેગી જો બનવા લાગી છે, બરાબર? નીચે ગેસ પણ લાગે છે અને બને પણ છે. ચમચો મેં કીધું સાઈડમાં. આ બગાડ્યું છે તેને આપણે ભેગું કરી લઈએ, નહીં તો મમ્મી મારી નાખશે. ઓકે, તો અહીંયા મૂકી દઈએ આપણે, અહીંયા જાળી ભરાઈ દઈએ. આપણે એને મૂકી દીધું, બરાબર? આ છોટી છોટી મેગી પડી છે ને એને સાઈડમાં મૂકી દઈએ, નહીં તો મમ્મી આવી બનશે. આ મૂકી દીધી સાઈડમાં ચીરીઓ માટે. ઓકે, તો હવે કેટલી વાર લ્યા, હવે બનશે ત્યાં સુધી આ બે મિનિટનું કહીને તો ચાલો પાંચ દસ મિનિટ, અડધો કલાક લઈ લેશે મેગી બનવામાં. અને હા, મેગી પણ નથી. હવે અમુક લોકો કહે છે આ મેગી નથી, કીપી. અરે કીપી ક્યાં, કાગળ જ ફેંકી દીધું, શું કહેવાના આવા લોકો. હવે આ થશે બોઇલ. સારું ત્રણ મિનિટ થઈ ગઈ મેગી બનાવતા બનાવતા, પણ બે મિનિટનું કહીને આ તો સારું ત્રણ મિનિટ થઈ ગયા પણ બનતી નથી, કેટલી વાર. ઓકે, હવે ગરમ ગરમ સ્મેલ આવવા લાગી છે, સુગંધ આવવા લાગી છે, સુગંધ. હવે આ મેગી મસાલો લાસ્ટમાં નાખવામાં આવશે. પહેલાં તો આ ખાવાનું વાસણ છે એને ઢાંકણું બનાવીને ઢાંકી દઈએ, બરાબર? કેમ કે વધારે વાસણ બગાડાય ના, કેમ ના કે મમ્મી આપણા જોડે જ દોડાવશે. તો હવે આપણે વેઇટ કરીએ થોડી વાર મેગી બોઇલ થવાનો.
અને આ મેગીનો મસાલો રહ્યો ને, હવે થોડી વારમાં આપણે નાખીએ, થોડી વાર બનવા દે બનવા દે. આ બધું મેગી મસાલો પાંચ વારો એક્સ્ટ્રા લઈને આવ્યો સ્પેશિયલ સ્વાદ માટે યાર. તો આ બનવા દે. આને મેં કે આપણે સાઈડમાં અહીંયા દેખાય છે લે? ઓકે, દેખાય છે દેખાય છે. ઓકે, હું દેખાઉં છું, હું અહીંયા દેખાઉં છું. ઓકે, તો આ બનશે આપણે મેગી. હવે થોડી ચીકલેટ ચીકલેટ આમ રાખીએ થોડું. હોન્સી, આના તમારી ભાષા હું કહેવા આપણને ખબર નહીં, પણ અમારે તો હોન્સી જ કહેવાય. મમ્મી તો અરે કે કોમેન્ટમાં લખજો જે કહેવાતું હોય તો લખી નાખજો. પાડી આ તો પકડતા નહીં આવડતું આપણને. સોનાલી અંદર રહે ને આવડતું તો નહીં આવડતું શીખે. હા, બૈરું રિહાઈને જાય ત્યારે મેગી બનાવી દેવાની. સાચી વાત ને? એવું જ કરવાનું, કોઈ બહાર જઈને ખાઈ આવવાનું. હવે આ મેગીનો મસાલો ને આખો તો નખાય ના, નકર સ્વાદ બધો બગાડી નાખશે. ટ્રાય તો કરીએ, થોડો વધારીશું, સમજો ને, થોડો થોડો નાખીએ આપણે. આ મસાલો નાખીએ એટલે સ્વાદ અલગ જ આવે મેગીનો. આ નાખી દીધો આખો બધો, એ સ્વાદ આવવો હોય તો આવે, મસ્તિંગ જ આવશે. આને સાઈડમાં મેકી દઈએ અને કાંઈ બનશે. આ મેકી દીધો સાઈડમાં કે ચમચો. ઓકે, હલાવી નાખવાનું. ઓકે, હા, સ્વાદ બદલાયો ભાઈ, સ્વાદ અલગ જ આવે છે આના. મસ્ત આમ કરીને મિક્સ કરી દીધું અને હવે આને મેકી દીધું ઢાંકીને. આ બધું સાઈડમાં, આ બધું સાફ કરી નાખીએ, સાફ કરી નાખીએ સાફ, નકર આપણું આપણો સફાયો થઈ જશે થોડી વારમાં, ખબર પડશે ને તો કે આટલું બધું બગાડ્યું. સાઈડમાં મૂકી દો. ઓકે, થઈ ગયું થઈ ગયું બધું કમ્પ્લીટ. હવે મેગી બનવાની પાંચ મિનિટ ગઈ ને દસ મિનિટ તો થઈ જશે અત્યારે હાલ જ. હવે જોઈએ કેટલી વાર લાગે છે. બરાબર બરાબર બરાબર. મમ્મીનો પાવર નહીં આપણા જોડે, આપણને બરાય છે. મમ્મી ડાયરેક્ટ જોઈ લે, આપણામાં તો તાકાત નથી એટલી બધી, બરોબર? એટલે આપણા એટલે ઊંધો હાથ પર ઓમ પકડવાનો. બને છે બને છે. ઓકે, કેમેરા લાવ્યો, કેમેરાના પૈસા વસૂલ તો કરવા પડે ને ગમે તે કરીને, નકર આઈ બને.
મસ્ત મેગી બની જાય. થોડી વારમાં મેગી મેગી બની જાય, આપણે ખાઈ જઈએ થોડી વાર રહીને. અરે ફૂલ તો કર્યો ને યાર, આપણે તો અડધો હાફ ઉપર જ બનાવી મેગી યાર. હવે બસ તો જલ્દી ફટોફટ બની જાય. ટુ એક સ્પીડમાં બનશે હવે, હાફમાં બનતી હતી હાલુમાં. Okay okay, boil boil. હા ચલો, આને મેકી દઈએ સાઈડમાં. નીચે કોક મેકવું પડશે ને કા બગડશે. બે શું મેકવું યાર, ઉપર બે મિનિટ કોક લાવીએ. હવે ચાલશે, સાફ કરી દઈશું થોડી વાર. હા, ગેસને પાછળ કરું. ઓકે, હવે સાલું આ મેગી વાળા ખોટું બોલે ને આપણને. બે મિનિટ કઈ કઈને આ સાલું અડધા કલાક સુધી મેગીને આમ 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 જોયા જ કરવાનું. બે મિનિટમાં તો ભૂખે મરી જાય. આપણે રસ્સાવાળી થોડી મેગી રાખીશું, એમાં થોડો રસ્સો રાખીશું એટલે મજા આવશે વધારે ખાવાની. બધી પેલી બોઇલ નહીં કરી નાખીએ આપણે, પાણી થોડું થોડું રાખીશું આપણે. એટલે તો ગાઈસ આ જુઓ, અત્યાર સુધી મને જોયો, હવે મેગી જુઓ ખાલી. આ જુઓ, આલે આ ભાઈ સાહેબ, આ મેગી બની છે મસ્ત ખતરનાક બનાવી. એક તો સાલું કેમેરામાં પેલું બાસ પી પેલું બધું ચોટી જાય, લે દૂર રાખો થોડું. ઓકે, આ બની ગઈ મેગી બરોબર ખતરનાક. આપણે ગેસને કરી દઈએ બંધ. ઓકે, ગેસ થઈ ગયો બંધ. હવે એની સીધી કાઢી લઈએ આપણે ડીશમાં. વાહ, પહેલાં આપણે ડીશમાં કાઢીએ. ઓકે, આના છાનસી પકડીએ પહેલાં તો મસ્ત હરખી આમ પકડાય ના મેગી. ઓકે, આ આપણે બની ગઈ મેગી મસ્ત. ના અને ને ધોવા મેકી દેવું પડે. ઓકે, આ બની જાય આપણી મેગી બરોબર. જે ડીશ ઢાંકણું બનાવ્યું ને ડીશમાં ખાવાનું કરી નાખે. ચમચી તો લાયા જ નહીં લે. હવે કાંટાવાળી ચમચી તો ઘરમાં હશે ને, એટલે હા ને હવે ઠંડુ થવા હું લઈને આવું મસ્ત મજાની નવી ચમચી. આ મેગી દેખાય છે તમને? કોઈ દેખાય લે? કોઈ દેખાય તો છે. થાય છે. આપણા ઘરે આવી ચમચી હોય, કેવી આવી આવી ચમચી હોય. કાંટાવાળી ચમચી મળવી ને એટલે તો મુસીબત કહેવાય. આ તો નેટ નેટ આપે મળી ને કાંઈ ના મળત. હવે મેગી થાય ઠંડી ને પહેલાં આપણે કરે ને આ ચાખી લઈએ એક વખત. સ્વામીવાળી સ્ક્રીનને પણ અનલોક કરીએ, ખબર પડી કેવી ભાવે મેગી. એકવાર ટ્રાય કરીએ ગરમ ગરમ મેગી. સાલી બહુ ગરમ લે. ગેસ ઉપર મેકી દીધો. ગેસ આમાં બળી નાખે કે મેં કેમેરો આમાં તો પોત્રીસ હજાર ચોટછી પાછા. ઠંડુ નહીં થતું યાર, આ દેખાય વરાળ જેટલી ઉડે. ગાઈસ આપણે ઠંડુ થવા દઈએ પહેલાં થોડી વાર વાત જોયા પછી આપણું મેગીનું ઠંડુ થઈ ગયું બરોબર. હવે આના હા ને પહેલાં તો એકવાર ખાઈ લઈએ થોડી કેવી ભાવ બરોબર. કોઈ નજર ના લગાડતા લે.
હમ સારી એવું જ લાગે. આપણે મેગી બની જઈએ. હવે આપણે સપા શર્ટ ખાઈ લઈએ અને આપણે મળીએ એક નવા વ્લોગમાં, ગુજરાતી વ્લોગમાં. તબ તક કે લીએ ટાટા બાય બાય. એટલે એના માટે કહેવાય ટાટા બાય બાય. આપણે પછી મળીએ બીજા વીડિયો, બરોબર? હેડો તા આવજો.